જય જવાન, જય કિસાન. મિત્રો, ઇકો સેન્સિટિવ ઝોનનો પ્રશ્ન અત્યારે વિસાવદર અને આસપાસના 196 ગામોમાં અત્યારે ખૂબ મુશ્કેલીનો બની ગયો છે. સરકાર સાંભળતી નથી અને 196 ગામથી વધારીને હજુ પણ 359 ગામ સુધી ઇકો સેન્સિટિવ ઝોન લઈ જાય એવી સ્થિતિઓ ઊભી થઈ છે. ત્યારે ગામડું બચાવવું આપણા માટે જરૂરી છે. ત્યારે આવતીકાલે શનિવાર અને બપોરે 1 વાગે મોટી મણપરી ગામ વિસાવદરમાં ખેડૂત મહાસંમેલનનું આયોજન કરવામાં આવી રહ્યું છે. હું પણ એમાં આવી રહ્યો છું. આપ સૌ ખેડૂતો, આગેવાનો, જે પણ લોકો ગામડાનું ભલું ઈચ્છે છે, ખેડૂતોનું ભલું ઈચ્છે છે, એ લોકો પણ આમાં મોટી સંખ્યામાં જોડાય એવી હું સૌને અપીલ કરું છું. કાલે મળીએ છીએ મોટી મોણપરી ગામ વિસાવદરમાં. જય હિન્દ, જય ભારત, જય જવાન, જય કિસાન.